શહેરના મેઇન બજાર વિસ્તારમાં આવેલા ગોળબજારના નાકે ઠંડીના કારણે એક આધેડનું મોત થયું. BHAVNAGAR શહેરના મેઇન બજારમાં ગોળબજારના નાકે એક આધેડનું ઠંડીથી મોત થયું હતું. મળતી વિગતો અનુસાર પ્રેસ રોડ ભરવાડવાસમાં રહેતા આનંદભાઈ મેપાભાઈ વહેલી સવારે કોઈ કામ સબબ બજારમાં ગયા હતા. એ સમયે ગોળબજારના નાકે ઠંડીથી થૂંટવાઈ જતા, હાડ થીજી જતા આધેડનું મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.